અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી, જેમાં રંગેચંગે ભાગ લઈને પોતાના મતથી આહુતિ આપવાનું આહવાન વૈષ્ણવાચાર્ય પૂજ્ય ડોક્ટર વાગીશ કુમાર શ્રીએ કર્યું છે. એક તરફ વહીવટી તંત્ર પણ તારીખ સાતમી મેના રોજ વિક્રમી મતદાન થાય એ દિશામાં ભરપૂર પ્રયાસો કરી રહ્યું છે, ત્યારે ધર્મગુરુઓ દ્વારા પણ મતદારોની જાગૃતિ માટે અપીલ કરવામાં આવી રહી છે. ભારતીય રાષ્ટ્રની ધર્મ, સંસ્કૃતિની, સભ્યતાની અને પ્રકૃતિની જાળવણી માટે મતદાન કરવા માટે આમ પ્રજાજનોને અપીલ કરતા તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવોના સરકાર હૃદય સમ્રાટ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય શ્રી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ આમ પ્રજાજોગ સંદેશો આપતા જણાવ્યું કે આપણો ભારત દેશ જે દિશામાં જઈ રહ્યો છે, જે આજના યુગમાં એની સ્પીડ રોકેટ કરતા પણ વધુ વિકાસ તરફ જઈ રહી છે, તો મતદાન દ્વારા આપણે જરૂર સહભાગી બની રાષ્ટ્રના ઉત્થાન, ઉત્કર્ષ, વિકાસમાં આપણે પણ આપનું યોગદાન મતદાન દ્વારા આપવું જરૂરી છે.
ભારતનું મહત્વપૂર્ણ અવસર અને મહામહોત્સવ એવું મતદાન આજના યુગમાં બહુ જ જરૂરી છે. ભારત જે દિશા તરફ જઈ રહ્યું છે અને એની સ્પીડ રોકેટ કરતાં પણ વધારે આજે જઈ રહી છે, એમાં આપના મતનો બહુ જ મહત્વ છે. મત આપવાનું ભૂલશો નહીં. આપણે ભગવાન રામને મોઢું દેખાડવાનું છે. જો ભગવાન રામ સુધી પહોંચવું હોય તો મત એટલો જ મહત્વનો છે. ભગવાન કૃષ્ણ સુધી પહોંચવું હોય તો મત બહુ જરૂરી છે. તો મત આપ્યા વગર આપ આપના જીવનને સફળ નહીં બનાવી શકો, આપણે સુદૃઢ બની નહીં શકીએ, એની હું આપને ખાતરી આપું છું. તો મત આપીને આપણા રાષ્ટ્રને, આપણા ધર્મને, આપણી સંસ્કૃતિનું રક્ષણ કરીને આપ આપનું જીવન બનાવો એવી અભ્યર્થના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.